તો વલસાડમાં બ્રિજ વિવાદ મુદ્દે કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે શાંતિ યજ્ઞ યોજાયો. યુવા કોંગ્રેસનો અનોખો વિરોધ સામે આવ્યો. સદબુદ્ધિ માટે પ્રાર્થના કરી બ્રિજ દુર્ઘટના અને ખર્ચ મુદ્દે સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યા. કોંગ્રેસ કાર્યાલયે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
આજે જે નાનકવાડા અને વસિયનને જોડતો જે બ્રિજ વાંકી નદી ઉપર બની રહ્યો છે અને જે પ્રોટેક્શન વોલ બની છે એ અર્થે જે પ્રજાના ટેક્સના પૈસા વેડફાયા છે, એ હેતુથી આજે જે અધિકારીઓએ આ બ્રિજ પાસ કર્યો છે અને જે સ્થાનિક ભાજપના નેતાઓ આમાં ઇન્વોલ્વ છે તે એ લોકોને ભગવાન સદબુદ્ધિ આપે અને એ લોકોનું મન પરિવર્તન થાય એ હેતુથી આજે શાંતિ યજ્ઞનો કાર્યક્રમ વલસાડ જિલ્લા યુવા કોંગ્રેસ સમિતિ દ્વારા રાખવામાં આવ્યો છે. 3 કરોડ 80 લાખ રૂપિયાનો બ્રિજ બની રહ્યો છે, 80 લાખ રૂપિયાનો પ્રોટેક્શન વોલ બની છે અને જે બ્રિજ બન્યા પછી જે રોડની હોટમિક્સ રોડ બનશે તેના પછાડી આશરે 4થી 5 કરોડ રૂપિયા ખર્ચાશે. એટલે આશરે 9થી 10 કરોડ રૂપિયાના પ્રજાના ટેક્સનો બગાડ ખાલી ને ખાલી પર્સનલ બેનિફિટ માટે જ થઈ રહ્યો છે, એટલા માટે આ શાંતિ યજ્ઞનો કાર્યક્રમ રાખ્યો છે.